વિપક્ષ ઘણા મુદ્દા પર ખૂબ એક્ટિવ જોવા મળતું હોય છે, પરંતુ અમુક જે મુખ્ય ધારાના મુદ્દાઓ છે જે વિપક્ષની નજરમાં પણ નથી આવી રહ્યા. પરંતુ આ ખૂબ મહત્વનો મુદ્દો jamnagarની એક સંસ્થા ઉઠાવી રહી છે. jamnagarના ગામડાઓમાં રહેતા લોકોના રહેણાંક મકાનો કાયદેસર કરાવવા માટે એક ઝુંબેશની શરૂઆત થઈ છે. આજે વાત કરવી છે કે jamnagarની એક સંસ્થાએ આ બીડું ઝડપ્યું છે અને ભારતના સંવિધાન આર્ટિકલ 14 કે જે દેશના તમામ નાગરિકોને એક સમાન અધિકાર આપે છે, ત્યારે jamnagarની મધર્સ ફાઉન્ડેશનનું પણ કહેવું છે કે જ્યારે અંબાણી અને અદાણીને 1 રૂપિયે ટોકન ભાવે જમીન મળતી હોય તો પછી ગરીબ અને જરૂરિયાતમંદોને કેમ ન મળી શકે? આ સવાલ મધર્સ ફાઉન્ડેશને ગુજરાત સરકારને કર્યો છે. નમસ્કાર, હું sanjay ahir, sanatan satya samacharના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. ગુજરાતમાં ઘણા નવા કાયદાઓ આવ્યા જે આપણે બધા જાણીએ છીએ કે લેન્ડ ગ્રેબિંગના કાયદાઓ આવ્યા. આ બધા કાયદાઓ ખૂબ સારા છે અને સારા પણ હોય છે, પરંતુ આવા કાયદાઓ આવ્યા પહેલાં એ લોકોનું શું કે જે લોકો વર્ષોથી ગામ તળમાં રહેતા હોય છે. ભારત સરકાર પણ આ વિષય પર વિચાર્યું હતું અને ભારતમાં 24 એપ્રિલ 2021ના રોજ પંચાયતી રાજ દિવસ પર માલિકી યોજના એટલે કે સ્વામિત્વ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ગામનો સર્વે કરવામાં આવે છે અને વિસ્તારને નવી રીતે મેપ કરવામાં આવે છે. આ યોજનાનું નામ સ્વામિત્વ યોજના છે, જેના કારણે ગ્રામીણ લોકોને મિલકતનો અધિકાર મળી શકે. પરંતુ મધર્સ ફાઉન્ડેશનનું માનવું છે કે આ યોજના સંપૂર્ણપણે સંપૂર્ણ રીતે કામ નથી કરી રહી અને ગામ તળમાં વર્ષોથી રહેતા લોકોને તેમનો અધિકાર નથી આપી રહી. તેમનું માનવું છે કે જે લોકો ગામડાની આજુબાજુ ખરાબાની જગ્યામાં વસવાટ કરે છે અને વર્ષોથી ત્યાં સ્થાયી છે તેમને પણ આ યોજનામાં સામેલ કરવા જોઈએ અને તેમને સામેલ કરવામાં આવે. મધર્સ ફાઉન્ડેશન દ્વારા આજે jamnagar કલેક્ટર કચેરી ખાતે ગામડામાં મકાન રેગ્યુલાઇઝ કરવાની 360 અરજીઓ જિલ્લા કલેક્ટરને આપવામાં આવી છે. ગામડાના લોકો પણ હાજર રહ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે jamnagar જિલ્લાના ગામડામાં સરકાર વહીવટી તંત્ર સરકારી ધારાધોરણો મુજબ ગરીબ લોકોના ઘર વહેલી તકે કાયદેસર કરી આપે. અગાઉ પણ 521 અરજીઓ જિલ્લા કલેક્ટરને અપાઈ હતી, પરંતુ આજ દિવસ સુધી તેનું કોઈ નિરાકરણ આવેલ નથી. વધુમાં ફાઉન્ડેશન દ્વારા કહેવામાં આવ્યું છે કે આમ તો વર્ષોથી પરંપરા છે કે ગામડાઓના લોકો ખાલી જગ્યા હોય ત્યાં ઘર બનાવી લેતા હોય છે. જે ઘર પોતાનું હોય પણ જમીન સરકારી ખરાબાની હોય અથવા તો ગૌચરની થોડી ઘણી જમીન હોય. જ્યારે ગામડાના લોકો કાયદાથી અજાણ હોય અને મકાન બનાવ્યા પહેલાં અને પછી સરકારમાંથી કાયદાકીય રીતે જમીન મેળવવાનું એને પાસે જ્ઞાન ન હોય. ગુજરાત સરકારના ઘણા બધા એવા જીઆર છે કે જેમાં ગામડામાં રહેતા માણસોને જમીન મળી શકે, પણ ગામડામાં રહેતા ગરીબ લોકોને કોઈ કાયદાકીય જ્ઞાન ન હોવાના કારણે તે પોતાનું ઘર રેગ્યુલાઇઝ એટલે કે કાયદેસર કરાવી શકતા નથી.
ગામડાના માણસો મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય અને સરકારી જમીન મેળવવા માટે ઘણો ખર્ચ કરવો પડતો હોય છે, જેમાં સરકારી જમીનની માપણી કરવી પડે અને માંગણીવાળી જગ્યાનો નકશો બનાવવો પડે, ડીઆરઆઈ મુજબ અને માપણીનો ખર્ચ કર્યા બાદ પણ વકીલને ફી આપવી પડે. ત્યારે આવી બધી મોંઘવારીમાં ગામડાના માણસ માટે આટલો ખર્ચ કરવો એ અશક્ય બનતો હોય છે. જેથી મધર્સ ફાઉન્ડેશને ગામડાના લોકોની સમસ્યાના નિરાકરણ માટે કોઈ પણ જાતની ફી લીધા વગર, કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મ જોયા વગર તેમના માટે અરજી કરી આપી છે. મધર્સ ફાઉન્ડેશનનું માનવું છે કે ગામડું એ આપણા ભારત દેશની જડ છે અને જડ મજબૂત બનાવવા માટે ગામડા મજબૂત બનાવવા ખૂબ જરૂરી છે. ભારતના સંવિધાનના આર્ટિકલ 14 કે જે દેશના તમામ નાગરિકને એક સમાન અધિકાર આપે છે કે તે મુજબ મધર્સ ફાઉન્ડેશન પણ માંગ કરે છે કે ગામડાઓના ગરીબ લોકોને પણ તેમનો હક મળવો જોઈએ. મધર્સ ફાઉન્ડેશને જે મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે તેમાં તેમણે કહ્યું છે કે મહાકાય કંપનીઓની તેમણે વાત કરી છે અને એમણે કહ્યું કે અંબાણી અદાણીને 1 રૂપિયે ટોકન ભાવે જમીન મળી શકતી હોય તો ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કેમ ન મળી શકે? આ વાત બધાએ વિચારવાની જરૂર છે કે ખરેખર આપણે બધા જાણીએ છીએ કે સરકાર કંપનીઓને ખૂબ જમીનો jamnagar જિલ્લામાં આપી રહી છે, તો જે લોકો ગામડામાં રહેવાસી છે તેમને પણ તેમનું મકાન કાયદેસર કરી આપવું જોઈએ કે નહીં?
મારું નામ જલ પટેલ છે. આજે અમે અહીંયા મધર ફાઉન્ડેશન તરફથી કલેક્ટર ઓફિસે ગામડાઓમાં જે ઘર બનાવેલા હોય સરકારી જમીન ઉપર તેને રેગ્યુલરાઇઝ કરી બાબતે અરજી આપેલી છે. તે અરજી અંદાજે 367 જેટલી અરજીઓ છે, એટલી અમે અહીંયા આજે આપી છે. એનો મુદ્દો ખાસ એ છે કે એ લોકોના મકાન સરકારી જમીન ઉપર બનેલા છે, તો તે રેગ્યુલરાઇઝ કરી આપે એવી અમે કલેક્ટર સાહેબને અરજી કરેલ છે અને એવી અમારી આશા છે કે એ ગામડાના લોકોને સંવિધાનિક ન્યાય મેળવવામાં અમને મદદ કરશે.
કેટલા ગામોમાં 367 મકાન છે?
ઘણા ગામમાં, 5 ગામોમાં 367 મકાન છે.
આ રેગ્યુલર થશે તો ગામડાના લોકોને શું ફાયદો થશે?
ઘણો ફાયદો થશે. એ લોકોને લોન મળશે. એ લોકોના બાળકોને અગર ફ્યુચરમાં કે બારે વિદેશ ભણવા જવા મોકલવા હોય તો એ લોકોને લોન મળી શકે આમાં જો રેગ્યુલરાઇઝ થઈ જાય તો.
શું સંદેશો આપો છો સરકારને કે શું કહેવા માંગો છો માંગ?
અમે સરકારને સંદેશ એ આપીએ છીએ કે અમે સંદેશ તો નહીં પણ અમે એક અપીલ કરીએ છીએ કે કલેક્ટર સાહેબ અમારી આ બધી અરજી એક્સેપ્ટ કરી લે અને ગામડાના લોકોના મકાન રેગ્યુલરાઇઝ કરી આપે.
ઓકે, આવતા દિવસોમાં વધારે આયોજન માટે કે આ
એ બાબતે હું તમને આવનાર દિવસોમાં અમારી રીતે જણાવીશ.
મધર્સ ફાઉન્ડેશનનું એ પણ કહેવું છે કે જમ્મુ કાશ્મીરમાંથી જો આર્ટિકલ 370 અને 35 એની કલમો હટી શકતી હોય તો ગુજરાતમાં ગરીબ લોકોના ઘર સરકારી ધારાધોરણ મુજબ કાયદેસર કેમ ન થઈ શકે? સરકાર દ્વારા મલ્ટીનેશનલ કંપનીઓ સાથે કરારો કરી તેમને જમીન અને અન્ય સહુલિયતો આપવામાં આવતી હોય છે, તો અહીંયા સ્થાનિક ગરીબો માટે સરકાર શું કોઈ પગલાં લેવાની છે કે પછી ગરીબોએ તેમના અધિકારો માટે સરકાર સામે જ બાથ ભેળવી પડશે? ગામડાના લોકોએ સરકારી જમીન પર જે ઘર બનાવેલ હોય તે ઘરને સરકારી ધારાધોરણ મુજબ સરકાર કાયદેસર કરી આપે તે માટે મધર્સ ફાઉન્ડેશન દ્વારા જિલ્લા કલેક્ટરને વધુ આજે 360 અરજીઓ આપી છે. દિવસે ને દિવસે ગુજરાતમાં નવા નવા કાયદાઓ આવે છે, જેમ કે લેન્ડ ગ્રેબિંગ અને એવા ઘણા બધા કાયદાઓ આવવાથી ગામડાના લોકોમાં જે વસવાટ કરતા લોકો છે તે સુરક્ષિત પોતાની જાતને મહેસૂસ નથી કરી રહ્યા. ગુજરાત સરકાર નવા કાયદા લાવે પણ તેની સામે ગામડામાં વર્ષોથી રહેતા લોકોને ઘરને તેમને સુરક્ષિત રાખવા એવા પણ કાયદા આવવા જોઈએ. જેથી મધર્સ ફાઉન્ડેશન ગુજરાતની અંદર jamnagar જિલ્લામાં આવતા ગામોને સર્વે કરી ગામડામાં વસવાટ કરતા લોકોને એમના ઘરના અધિકાર આપવા માટે કાર્યરત થયું છે.
મારું નામ કાંતિભાઈ ઝાલા છે અને હું jamnagar જિલ્લાના ધરતાપુર ગામનો રહેવાસી. 2001માં ધરતીકંપ થયા પછી કલેક્ટરના નિયમાનુસાર અમને નવી જમીન ફાળવવામાં આવી અને અમે નિષ્ઠાનગરી રોટરી ક્લબવાળાએ બનાવી દીધું. પણ આજ 4થી અમને મકાન સોંપાઈ ગયા છે, આજ 20 વર્ષ થયા છતાંય અમને સનદ હજી મળી નથી. એટલે અમે એ જ અપીલ કરવા માટે કલેક્ટર સાહેબને આવ્યા છીએ કે અમને ખબર પડે કે અમારી માલિકીનું છે. અત્યાર સુધી માલિકી વગર જ અમે જીવી છીએ.
અગાઉ પણ મધર્સ ફાઉન્ડેશન દ્વારા jamnagar જિલ્લાના લોઠિયા અને એ બધા 4થી 5 ગામડાઓની અંદર 521 અરજીઓ તેમણે 7/3/2024ના રોજ jamnagar જિલ્લા કલેક્ટરને આપી હતી. પરંતુ અરજી આપી અને આજે 263 દિવસ વીતી ગયા હોવા છતાં હજુ પણ અરજી અંગે કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નથી. શું jamnagar કલેક્ટર શ્રી પાસે ગામડાના ગરીબ લોકોની અરજીઓ ઉપર ધ્યાન આપવા માટે સમય નથી? આ જગ્યાએ કોઈ મલ્ટીનેશનલ કંપની કે કોઈ વગદાર વ્યક્તિની અરજી હોય તો 1 કે 2 મહિનામાં વધીને 3 મહિનાની અંદર તેઓની અરજીઓનો નિકાલ થઈ જતો હોય છે. જેથી મધર્સ ફાઉન્ડેશન ભારપૂર્વક માંગ કરે છે કે jamnagar જિલ્લાના ગામડાના લોકોના ઘરના ઘર મળે એ માટે કરાયેલી અરજી પર વહીવટીતંત્ર અને સરકાર પૂરતું ધ્યાન આપી તેઓને તેઓના અધિકાર વહેલી તકે આપે. આ ધારદાર સવાલો મધર્સ ફાઉન્ડેશન ઉઠાવી રહ્યું છે.
જગ્યા એવી છે કે જે લોકો વર્ષોથી આ રહે છે, કે જે ગૌચરની જમીન હોય, ખરાબાની જમીન હોય, તો આ જમીન ઉપર જે વસવાટ કરતા લોકો છે એને ક્યારેક ક્યારેક જો એ ઘણી જગ્યાએ સરકારની યોજનાનો લાભ નથી મળતો. તો જે મધર ફાઉન્ડેશન નામની જે મારી આ સંસ્થા છે, આ સંસ્થા જે લોકોને મદદ કરનારી સંસ્થા છે, એ સંસ્થાના માધ્યમથી આજે અમે તમારી પાસે અરજીઓ લઈ આવ્યા છીએ. એના અરજીઓને જે ગ્રામીણ યોજના છે સરકારની સ્વામિત્વ યોજના, એમાં એના નેજા નીચે લોકોને મળે, જેથી કરીને, કારણ કે અત્યારે જો આ 100 વારનો ટુકડો જો આપવામાં નહીં આવે તો આ લોકો બહાર જશે અને વધારે જગ્યા 500 વારના ટુકડામાં દબાણ થશે.
સમાવેશ થાય બસ.
જેથી કરીને આ રેગ્યુલાઇઝ કરવા માટે જે સરકારના જે ધારાધોરણો છે એ માટે તમને અરજી કરી છે. અને અરજી કે જે ઘણી અગાઉ પણ 550 જેટલી અરજીઓ કરી હતી, એ અરજીઓમાંથી 61 જેટલી અરજીઓ એવી હતી કે મામલતદાર સાહેબે એને નોટિસ આપવામાં આવી અને ખાલસા કરવા માટેનો આદેશ આપ્યો. જેની સામે અમારી જે મધર્સ ફાઉન્ડેશન છે તે ગુજરાત હાઈકોર્ટમાં ગઈ અને હાઈકોર્ટના જે માધ્યમથી સારો લોકોની તરફમાં ચુકાદો આપ્યો. અમે કોર્ટનો પણ આભાર માનીએ છીએ અને ફાઉન્ડેશનનો પણ આભાર માનીએ છીએ. લોકોને સારી યોજનાના લાભ મળે અને સરકારની યોજનાનો લાભ મળે એ તમારી પાસેથી આશા રાખીને આ એક અરજીઓ ઇન્વર્ટ કરાવી છે, જે કોર્ટના આદેશ અનુસાર 6 મહિનાની અંદર સારો નિર્ણય આપવામાં આવે અને લોકોને એક આશા મળે અને આશાનું કિરણ બંધાય એ તમારી પાસેથી અપેક્ષા રાખીએ છીએ. બસ, ખૂબ ખૂબ આભાર છે.
હવે જોવાનું એ રહ્યું કે આ વિષય પર સરકાર તરફથી શું કાર્યવાહી કરવામાં આવે છે. તમને આજની અમારી આ સ્ટોરી કેવી લાગી એ જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો. Sanatan Satya સમાચારને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. લોકો માટે સતત અવાજ ઉઠાવતા રહેશું. તમારો સાથ અને સહકાર ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય સનાતન.